મુન્દ્રા ગ્રામ પંચાયત દ્વારા રચાયેલી સામાજિક ન્યાય સમિતિની રચના ગેરકાયદેસર હોવાના તાલુકા વિકાસ અધિકારીએ કરેલા ઠરાવ પર જિલ્લા પંચાયતની અપીલ સમિતિના ચેરમેન કૌશલ્યાબેન માધાપરીએ સ્ટે ફરમાવીને અપીલ દાખલ કરતા કોંગ્રેસે તેને ગેરબંધારણીય પ્રક્રિયા ગણાવીને તેનો વિરોધ કર્યો છે. આજે જિલ્લા પંચાયતના વિપક્ષી નેતા વીકે હુંબલ અને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ નરેશભાઈ મહેશ્વરીની ઉપસ્થિતિમાં કોંગ્રેસે જિલ્લા પંચાયતના સંકુલમાં સૂત્રો લખેલા બેનર સાથે વિરોધ દર્શાવીને જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિપક્ષી નેતા વીકે હુંબલે જણાવ્યું હતું કે કૌશલ્યાબેન માધાપરિયાને ટીડીઓના ઠરાવ સામે સ્ટે આપી અપીલ દાખલ કરવાનો કોઈ અધિકાર જ નથી તેમ જણાવીને તેમણે આ ગેરકાયદેસર નિર્ણય પર કોઈ અમલ ન કરવા માટે ડીડીઓને રજૂઆત કરી હતી. ઉલ્લેખનીય છે કે મુન્દ્રા ગ્રામ પંચાયતની સામાજિક ન્યાય સમિતિની રચના સમયે જ ભારે હોબાળો સર્જાયો હતો. પંચાયતના સદસ્યોએ સરપંચની દાદાગીરી કરીને પોતાના મળતિયા ઈચ્છિત સભ્યોનો સમાવેશ કરી સામાજિક ન્યાય સમિતિની રચના કરી હોવાનો આરોપ કર્યો હતો. કોંગ્રેસે ટીડીઓ સામે વાંધો ઉઠાવીને સામાજિક ન્યાય સમિતિની રચનાને ગેરકાયદેસર જાહેર કરવા રજૂઆત કરી હતી. વીકે હુંબલે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
ખાસ કરીને મુન્દ્રા ગ્રામ પંચાયતનો જે ઠરાવ મુન્દ્રાના ટીડીઓએ રદ કર્યો, પ્રતિષેધ કર્યો, જેની સામે જિલ્લા પંચાયતના પ્રમુખે મનાઈ હુકમ આપી દીધો છે. જિલ્લા પંચાયતના પ્રમુખને મનાઈ હુકમ આપવાનો કોઈ અધિકાર જ નથી, કારણ કે કલમ 249 હેઠળ અપીલ સમિતિને અપીલ દાખલ કરવાનો જ અધિકાર નથી. જિલ્લા પંચાયતના પ્રમુખ છે એ માત્ર કલમ 104, કલમ 200 ને 242 મુજબ જ હોય તો જ એ અપીલ દાખલ કરી શકે. ગેરકાયદેસર રીતે એમને અપીલ દાખલ કરેલી છે અને ખાસ કરીને એમના સેક્રેટરી નાયબ ડીડીઓ છે, નાયબ ડીડીઓએ એમને ખાસ કરીને માર્ગદર્શન આપવાની જરૂરિયાત હતી કે આ જે અપીલ આવી છે એ અપીલ ખામીવાળી છે, અપીલ દાખલ કરી શકાય નહીં. એટલે અમારે માત્ર એટલું જ કહેવાનું છે કે પ્રમુખશ્રીએ સત્તાનો દુરુપયોગ કરી અને ભાજપના દબાણ હેઠળ, કારણ કે અત્યારે જિલ્લા પંચાયતનું તંત્ર છે, જિલ્લા પંચાયતની જો વાત કરો તો પંચાયતી રાજ પ્રમાણે નહીં, પંચાયતના કાયદા મુજબ નહીં, પરંતુ ભાજપના કાર્યાલયના કાયદા મુજબ ચાલી રહ્યું હોય એવું જણાય છે. તો અમારી માંગણી છે કે આવો ગેરકાયદેસરનો હુકમ કોઈ પણ જાતનો હોય તો એ અધિકારીઓ માનવા બંધાયેલ નથી. તો આ જે અધિકાર ક્ષેત્ર બહારનો છે, આવો હુકમ જિલ્લા પંચાયતના પ્રમુખ કરી જ ન શકે. જે એમણે હુકમ કર્યો છે એ રદ કરવાનો પાત્ર છે અને આની અમલવારી ન થાય એટલા માટે અમે ડીડીઓશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ડીડીઓશ્રીને અમે માંગ કરી છે કે 3 દિવસમાં આની અમલવારી થઈ જવી જોઈએ. ટીડીઓ આ હુકમની કોઈ પણ માનવા બંધાયેલ નથી, એટલે આને તાત્કાલિક રીતે આની અમલવારી થાય, નહીંતર અમે 3 દિવસ પછી જિલ્લા પંચાયતની સામે આવી જોરદાર આંદોલન કરશું અને એની જે પણ પરિસ્થિતિ ઊભી થશે એ જિલ્લા પંચાયતના અધિકારીઓ અને પદાધિકારીઓને રહેશે. અને ખાસ કરીને આ મુદ્દા ઉપર જો ન્યાય નહીં મળે અને જો કાયદેસરનો જે વાત છે અને પંચાયતના કાયદાના વિરુદ્ધનું જો કામ કરી રહ્યા છો તો અધિકારીઓની વિશેષ જવાબદારી બને છે. અમે અધિકારીઓને પણ પક્ષકાર બનાવશું અને પ્રમુખશ્રીને પણ પક્ષકાર બનાવી અને કોર્ટમાં લઈ જશું. એટલા માટે માંગણી કરી છે કે આ જિલ્લા પંચાયત છે એ દલિતો વિરોધ છે, દલિતોના અધિકારો છે, દલિત ભાઈઓના એ અધિકારો ઉપર તરાપ મારવા જેવું છે. એમને અધિકારો મળવા જોઈએ, એમને ન્યાય મળવો જોઈએ. એમના માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને માત્ર 3 દિવસમાં આનો ન્યાય અમને મળવો જોઈએ.
એની મુખ્ય રજૂઆત એવી છે કે મુન્દ્રા ગ્રામ પંચાયતની જે સામાજિક ન્યાય સમિતિની રચના કરી એની સામે તાલુકા વિકાસ અધિકારી એનો સમિતિની રચનાને ગેરકાયદેસર ઠરાવી અને એના આધારે અહીંથી જિલ્લા પંચાયતમાં અપીલ સમિતિના જિલ્લા પંચાયતના પ્રમુખશ્રીએ મનાઈ હુકમ આપેલો છે. તો એમ કે કાયદાસર અનુસાર નથી તો એ રદ કરીને ન્યાય આપવા માટેની મુખ્ય રજૂઆત છે. આ બાબતમાં અમે જિલ્લા આપણા પંચાયત એક્ટની કલમો અલગ અલગ નો અભ્યાસ કરીને આગળ જે ન્યાયિક કાર્યવાહી જે કરવાની હશે એ હાથ ધરશું.